નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે આપણે વાત કરવાના છીએ રેશન કાર્ડ ધારકો માટે આ મહિને પાંચ મોટા લાભ થવાના છે. કયા કયા લાભ થવાના છે તેની સંપૂર્ણ માહિતી જોવાના છે દોસ્તો. તો ખાસ વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવતો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આ મહિને એટલે કે મિત્રો આવનારો સપ્ટેમ્બર મહિનો કાલથી શરૂ થઈ રહ્યો છે, એ મહિનાની અંદર રેશન કાર્ડ ધારકો છે તેને કેટલોક લાભ થવાનો છે તે આપણે જોવાના છીએ. સૌપ્રથમ વાત કરીશું પહેલો લાભ શું થવાનો છે. તો રેશન કાર્ડ ધારકો માટે મિત્રો પાંચ લાભો થવાના છે. તેની અંદર સૌ પ્રથમ વાત કરવાના છીએ આયુષ્યમાન કાર્ડ ધારકો માટે ખુશ ખબર. હવે આયુષ્યમાન ભારત કાર્ડ હેઠળ વીમા કવચને બમણું કરી દેવામાં આવશે, જેમાં દસ લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા છે મિત્રો, અને મહિલાઓ માટે પંદર લાખ રૂપિયા કરવાની તૈયારીઓ હાલ ચાલી રહી છે અને સપ્ટેમ્બર માસની અંદર કદાચ તમને સારા સમાચાર મળી શકે છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના ચાર લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યા પણ પંચાવન કરોડથી વધારીને સો કરોડ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની પ્રાથમિકતાઓમાંની એક તરીકે રજૂઆત કરવામાં આવી છે. તો તમને શક્યતાઓ બતાવી રહી છે, આ આ મહિનો સપ્ટેમ્બર મહિનાની અંદર તમને આ લાભોનો વધારે પડતો લાભ મળે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યાર પછી બે નંબરનો લાભ શું થવાનો છે તે જોઈએ. બે નંબરની અંદર ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી થવાનું છે મિત્રો. ખાસ ખેડૂતો છે, ત્યાર પછી જે ગ્રાહકો છે વગેરેને લાભ થવાના છે આજના આ વિડીયોની અંદર. તો ખેડૂત મિત્રોની વાત કરીએ તો ખેડૂતો માટે મોટો નિર્ણય, ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈ બે હજાર ચોવીસ માસ દરમિયાન વરસેલા અનરાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આવી વિકટ પરિસ્થિતિમાં જનતાના તાતને આર્થિક નુકસાનની સહાયરૂપ અથવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી રાજ્ય સરકાર તરફથી ત્રણસો ને પચાસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે અને આ પાક નુકસાન સહાય રાજ્યના પિસ્તાલીસ તાલુકાના એક પોઈન્ટ પાંચ લાખથી વધુ ખેડૂતોને આપવામાં આવશે. તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું હશે તેમને સહાય આપવામાં આવશે. તો દોસ્તો, આ સપ્ટેમ્બર માસ નહીં પરંતુ આજની તારીખ એટલે કે અઠ્યાવીસ તારીખથી જ આ ન્યૂઝ મળી ગયા હતા અને અઠ્યાવીસ તારીખથી જ અઠ્યાવીસ તારીખથી દોસ્તો તેના ફોર્મ છે તે શરૂ થઈ ગયા છે. તો આ ફોર્મ કઈ રીતે ભરવા તેની સંપૂર્ણ માહિતીવાળો વિડીયો પણ ટૂંક સમયની અંદર આ ચેનલ અથવા તો આપણી બીજી ચેનલ છે મારું જ્ઞાન, તેના પર તમને જોવા મળશે. ખાસ ન જોડાના હોય દોસ્તો તો મારું જ્ઞાનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં લગભગ તમને એ વિડીયો જોવા મળશે કે પાક સહાયના ફોર્મ કઈ રીતે ભરવા, ક્યાં જવું, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે વગેરે વગેરે. ત્યાર પછીની ત્રીજા નંબરનો લાભ છે દોસ્તો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને દિશાદર્શનમાં ગરીબ કલ્યાણનું અવિરત લક્ષ્ય સાકાર કરવા દરેક જિલ્લામાં એક એક એમ કુલ તેત્રીસ ગરીબ કલ્યાણ મેળાઓનું આયોજન રાજ્ય સરકાર દ્વારા થવાનું છે. દોસ્તો, ખાસ તમને જે કંઈ કીટો મળવાની બાકી છે, માનવ કલ્યાણની હોય, ઈ શ્રમ કાર્ડ હોય વગેરેની કીટો, તે તમને આ મુખ્યમંત્રી દ્વારા જે ગરીબ કલ્યાણ મેળો છે તે યોજાવાનો છે. હવે સપ્ટેમ્બર માસની અંદર જ તેની અંદર તમને મળવાપાત્ર રહેશે. આગામી સપ્ટેમ્બર માસ બે હજાર ચોવીસમાં યોજાનાર ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી અંદાજે નેવું હજારથી વધુ લાભાર્થીઓને એકસો ને પચીસ કરોડ રૂપિયાની ગુણવત્તાયુક્ત સાધન સહાય કીટનું પ્રત્યક્ષ વિતરણ કરવા સંબંધિત વિભાગોને પ્રેરિત કર્યું છે. એટલે કે મિત્રો, હવે તમારે આ સપ્ટેમ્બર માસની અંદર ફાઇનલ થઈ ગયું છે કે તમને કીટ છે તે મળવાપાત્ર થશે. તો આ એક લાભ થવાનો છે રાશન કાર્ડ ધારકો મિત્રોએ અગાઉ જેમને ફોર્મ ભર્યા છે, જેમના કીટ પાસ થયા છે તેમને મળવાપાત્ર રહેશે. ત્યાર પછીનો ચોથા નંબરનો લાભ જોઈએ દોસ્તો, તો કે રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબરી છે. તો કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજ્યના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તેમણે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત લાભાર્થીઓને માસિક આવક મર્યાદામાં નોંધપાત્ર વધારો કરવાની ઘોષણા કરી. મુખ્યમંત્રી પટેલે જણાવ્યું કે રાજ્ય સરકારે નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ એટલે કે nfsa હેઠળ આવતા પરિવારોની માસિક આવક મર્યાદા પંદર હજાર રૂપિયાથી વધારીને વીસ હજાર રૂપિયા કરવાનો નિર્ણય કરી દીધો છે. આ નિર્ણયથી રાજ્યના વધુ પરિવારોને આ યોજનામાં આવરીને મફત રાશન લાભ આપવામાં આવશે. તો મિત્રો, એનએફએસ દ્વારા જે ફ્રીમાં રાશન આપવામાં આવે છે તેની અંદર થોડા વધારે વ્યક્તિઓનો સમાવેશ છે તે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. તો આ ચોથો લાભ છે તે તમને થવાનો છે સપ્ટેમ્બર માસની અંદર. અને ત્યાર પછી પાંચમા નંબરનો લાભ જોઈએ દોસ્તો, ખાસ કરીને દર મહિનાની પહેલી તારીખે, એટલે કે મિત્રો સપ્ટેમ્બર કાલથી શરૂ થાય છે, તો દર મહિનાની પહેલી તારીખે સરકાર એલપીજીના ભાવમાં ફેરફાર કરતા હોય છે. કોમર્શિયલ હોય કે ગેસ સિલિન્ડર હોય એને લઈને રસોઈના ગેસના ભાવમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. આવી સ્થિતિમાં આ વખતે પણ એલપીજી સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરી અને ભાવ ઘટાડો થાય તેવી આશાઓ છે. ગયા મહિને કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં રૂપિયા આઠ પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો થયો હતો, જ્યારે જુલાઈમાં તેમની કિંમત ત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો. આ મહિને એટલે કે સપ્ટેમ્બર મહિનામાં ભાવ જે પહેલી તારીખે જાહેર કરવામાં આવે તે અલગ હશે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. તો દોસ્તો, આ રેશન કાર્ડ ધારકો છે તથા જાહેર જનતાને જે આ આવતા મહિનો જે સપ્ટેમ્બર છે તેની અંદર ઘણા બધા લાભો થવાના છે. તો દોસ્તો, આવો વીડિયો જોવા માટે ખાસ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો, જેથી તમને આવી માહિતી સમયસર આ ચેનલ પરથી મળતી રહે. તો ફરી મળીશું દોસ્તો નવા વીડિયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી તમામ દોસ્તોને thanks, જય હિન્દ.